હા, મારું રોયલ ફની બોય હા.
હા, આ તો આઠમ નો મેળો છે. ના ના, આઠમ નો, ગોકુળ આઠમ નો. આ તો કનૈયા બા જન્મ્યા તા. કેવી મજા આવી હતી પોરતો મેળામાં જોતો તે પેલી શવલી ને ગોમતી ને રમલી ને બધા હું પકોડીઓ ખાઈએ અને છોકરાઓને તો ટ્રેક્ટર લાવી તે આવતા આવતા ખોવાઈ ગયું. તાણ હું આ તો આપણે કોઈક વસ્તુ લઈએ તો ખોવાઈ જાય, એટલે બધી હોળ રાખવી પડે મેળામાં. અને હું શીંગ ખાઈએ, સણા ખાઈએ, મગફળીઓ ખાઈએ, તાણ મજા આવી જાય. આ બૈરંગત જવાની જ મજા આવે. તાણ હું લે મને આ ફટાફટ એધરો કાઢી અને
એ ચાલો ચાલો, આઠમના મેળામાં ઇક્કો ગાડી કરી છે. હેડો હેડો, ઇક્કો ગાડી કરી છે આઠમના મેળામાં.
તખાભાઈ
ઓ
હના રાડ્યો પાડો છો તારે હની પોક મોડી.
આવું કરો મંગુ.
આ કોઈ ના લાકડો કાઢું
અરે તહેવારમાં મેલો લાકડો ની શાલ.
તાન.
આઠમનો મેળો માં લો.
અરે આઠમ નો મેળો આશી વાત જાઉં છું, પણ હવે તો બધા બહેરો એ શિખર હું કરું છું, તોય જવાનો જ મેળ નહીં આવતો.
હું ઇકો ગાડી કરી છે, તૈયાર થઈ જાવ. 100 રૂપિયા લાવો ભાડું.
તમે કોઈ ગાડી કરી?
ઇકો ગાડી કરી છે તાણ.
હા, તે કોઈ આવે છે કે નહીં?
હા, વિષ્ણુજી ઘેરથી 5 જણો બાસ એટલે અર્જન બાડીમાં એટલે 500 નોટ આલી દીધી તારો.
ઓહો હો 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 હો, એટલે
વિષ્ણુજી ઘેરથી બધો
તે એટલા બધા છે ભાડું 100 રૂપિયા ખાલી જવાના.
100 રૂપિયા, 50 જવાનું 50 આવવાનું.
હા, મૂકી ના ના આબાન તો છે, પણ કોણ કોણ આવે છે?
ના બો તો રવા દ્યો. જો વિષ્ણુજીને 2 જણો છે, પછી ભાઈ મગન કાકો છે, ઈવન છોકરા છે 2 એટલે, અને કાશીમાં છે, એટલે કુલ 5 ને 100 7 જણો થયો છે.
હા, એવું? હા,
હજી 10 જણો કરવાનો છે, 10-12 જણો થકો વાંધો નહીં આવું.
તો લે મારું એ લખી દે, લે મારું એ નામ લખી દે, લે 50 રૂપિયા લઈ લ્યો, પાછા પાછા લો.
ના 50 જવાના 50 આવવાના, 100 રૂપિયા ઉઘરાવું છું બધાના.
શ્યામ એવું?
તાણ
હા, તો શેલા વાગે આવવાનું?
હમણાં 11 વાગે આવવા મને પેલા રસ્તા ઉપર ગાડી લઈને આવું છું.
એવું?
હોવે,
હા, તો કશું વાંધો નહીં, ઉભા રહેજો તારો.
જો ના મને આમ તો આ આવ્યો 500 હોય હાલે.
હા, તે પણ હું શું ના પાડી, હું 11 વાગે આવી જતી.
પોરે મારે કેવું થયું ખબર છે?
હા,
બધોય મને ભાડું ના આલ્યું અને પછી ભાડું મારા ભોડે પડી ગયો. બધા હવાનો ઉતરીને ઘેર જતો રહ્યો, ભજીયો લઈને હવાનો ઘેર જતો રહ્યો કયો.
એ બા ભજ્જા પણ હવે એ ભજ્જા લઈ લઈને જતો જ રહે તો.
આ વખત તો મારા કહું ગોટા મારા નામથી બધાને ખવડાવી દઉં કહું આવું મેળામાં.
એવું? હાર હેડો.
હો હા, આવો હમણાં 11 વાગે આવી જાઓ.
હા, એ હાર.
હો, ઈકો ગાડી કરી છે રમકાશીને ઘેરથી તો કન.
ઓહો, એ ઘેર છે.
હા રેડો. હો એ ચાલો ચાલો, આઠમનો મેળો.
ઓહો, આ હારું કર્યું તખાભાઈ, આ હારું કર્યું. નકા સાધન એક તો મળતા નહીં અને મળું તો કલાકે ઉપાડ. અને આ તો ફટલાઈને જઈને બેસી જતા તો ફાવે, ભાડું પહેલા જ દે એટલે કોઈ બીજાનું નામ લખાય જ ના આપણે સીટ ઉપર. લે મને ફટફટ જવા દે અને રોધી નાખું, ફટફટ ખાઈ લઉં થોડું એક ખીચડી વઘારી.
બાપા બાપા
શું છે લ્યા?
બા બા
પણ હું સબ તું મહેરબાની કર્યા વગર તું અમારા હા કા તું આઠમ બગાડ ના નકર મજા નહીં આવે પાછી. આખો દાડો બાપા બાપા હોય, બાપાનું મન જોણે છે.
તો કેમ વગાડી તમારી? માં મેમ દઉં છો.
તે મેરામ જાવ છે તે હું કરું?
હા, લાવો હાલો.
હા, હું હાલું?
પપ્પા પૈસા હાલો.
હારા પૈસા પણ
પૈસા મેં વાપરતા નહીં.
મેરા વાપર જવું છે ને પૈસા તો.
હા, ઓવા, હા, 500 રૂપિયા હાલો. 500 રૂપિયા મેં વાપરવા.
અલ્યા 500 રૂપિયા સોય હોય?
ઓય તો શું ના હોય?
હા, 500 રૂપિયા લઈને મેરામ જવા હોય?
ઓહો,
10 રૂપિયા અને 500 રૂપિયા લઈને મેરામ જવાય લે અત્યારે?
10 તો હું આ કે હું આવા તારે કોઈને લાવે પૈસા.
છે હું આવે એટલે? અલ્યા તારા જેવરા હતા એટલે ડચ્ચા પોછો લઈને જતા હતા મેરામાં અમે. અને 500 રૂપિયા તું માગે તને શરમ આવે છે?
જમણો જોયો હતો તારે બદલી ગયો તારે તો
તું જે કોમ કરવાનું છે કર, નકર પાછું મારું મગજ ના ખા કે અત્યારે એમાં ખોટી આઠમ બગડી જવા આપણી એમાં.
નહીં જવું તારે. મેં
લોબો હોટ થઈ ગયા એમાં.
લાવો લાવો પૈસા લાવો.
હું લાવો એ સો મેરા મેરામ જા નહીં, પેલું કોમ કરવાનું કર.
મેમ જવું તો કોમ ના કહું જો હું તો વળી ના તા પૈસા લાવો પૈસા.
અરે કોમ છે ના કરું એટલે આમાં રવાઈ જોઈ છે.
અરે ભલા આદમી, હું યાર તમે લડ લડ કરો છો આઠેમ ના તો યાર બખાડા
એ આ મા બાપો
અલ્યા પણ હું આખો દાડો પૈસા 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 કરીને મારા હું આમાં મગજ ફેલ છે પાછું.
બંધ કરો. હું આઠેમ ના યાર લડ લડ કરો છો? આજે યાર કેવો દારો છે ને તમે ઘેર બખાડો મોડ્યો છે,
વાત થાશી છે લ્યા, પણ આમ જે છે બરાબર છે તકા ભાઈ.
કંજૂસ છે યાર. મા બાપો યાર, મા બાપો કંજૂસ છે એક નંબરના
એટલે સાહેબ લડો છો?
અલ્યા કંજુ
અરે ભલા આદમી, ના મેલા
ખબર નહીં પડતી, આબરૂ
કંજૂસ છે.
છોકરા ના મારાય.
કાઢી છે મારી.
છોકરો તો રહી હોય તહેવારના દારા ભલા આદમી યાર.
અલ્યા રી હોય પણ આવખા વાળી હોય
તાણી અચ્છા લડો છો તમે? કહેજો લે બાપ બેટો બે જણા.
હા, મારા મેમ જાવ તું તખબા આ સામના
પણ. અલ્યા 500 રૂપિયા લઈ મેરામ જવાય?
ચિંતા ના કરો, મેરામ તો હું લઈ જઉં યાર.
સોગન
તો કોણ
મેરામ લઈ જઉં તો મને આઠેમનો મેળો બતાવું યાર. હા, વંદરાવન ચોકડી ભરાય જ છે આપણે યાર. ચિત્રામાં આપણે મધુરો પૂર્ણ બધા નહીં.
મફત છે?
મફત નહીં યાર, 200 રૂપિયા થયું.
લાઈએ આજે હું જાઉં તું આવા મૂકો આમ કરતા હતા.
પણ યાર ગાડી કરી છે, ગાડી કરી છે, ઇકો ગાડી કરી છે.
સોય જવાનું નહીં. કેટલું ભાડું કેટલું કરી કે છે પેલા? ભાડું કેટલું કર્યું છે?
જો 50 જવાના 50 આપવાના, એટલે 100 રૂપિયા તમારા, 100 રૂપિયા છોકરા, 200 રૂપિયા આલો ખાલી.
બરાબર 200 રૂપિયા થયા, 200 રૂપિયા થયા.
તાન ભલા આદમી હું ઇસ્કારો મોડ્યો.
એટલે આમ જવાનું છે એટલા વાગે
હમણાં 11 વાગે આવી જોઈએ યાર.
કમ્પ્લીટ?
તાન ઇસ્કારો મોડ્યો છે ભલા આદમી, તમે યાર કયો.
લાવ 300 રૂપિયા છૂટા છે. 500 ની છે, 300 રૂપિયા છૂટા છે કે નહીં?
લાવ હું રાખું. હા,
તું હા કાક તનો આમાં શું આમ છે?
લડો નહીં કઈ ભલા આદમી.
અરે પણ આનું આમ શું કહેવાનું મારે?
પણ
ના 300 ત્રણ ગાડી માલું, ઇકો ગાડી માલું યાર, છૂટા નહીં ભલા આદમી.
હા તો પછી પાછા હાલજો પાછા.
જો આ વિષ્ણુજીને અર્જનભાઈથી 500 રૂપિયા લે લ્યો, ઘરનો 4 જણો આપવાનો.
હા વાહ,
એવું
આ 100 રૂપિયા એવોને પાછા આલવાના છે.
ના હોય
તાન યાર આ લડો નહીં ભલા આદમી યાર, તહેવારના દા તમે લડશો યાર.
બરાબર.
કયો સાલા કરું?
ના, પણ આ મારો છોકરો એવો છે.
તકબા ચાલ આ જાને તા જાને
આ છોકરું તો રિહાય યાર. 11 વાગે ખાલી આ રસ્તા ઉપર આવી જાઓ તમે, ગાડી આવી જાય, ઇકો ચોકડી આવી જાઓ.
અમે ચોકડી આવી જઈએ પાછા. નક્કી છે ને પાછું?
આવો નક્કી. મંગુ આવે છે ભાઈ, મંગુ થઈને જ નીકળે છે, અંગાત અંગાત આવા ભલે તે તાર.
હમ
બાપા હું કહું મને પૈસા જો બાપા, પૈસા બાપા.
હો
તું નહાવાનું કર, નહાવાનું કર, આ જોજે તું એ પેલું થોડું.
તમે તૈયાર થઈ જાઓ, લડાવા વગર તૈયાર થઈ જાઓ.
હા
અમે ડ્રાઈવરને બે ગેસ નાખીને રાવતાજી આવી જઈએ.
હા, કશું વાંધો નહીં. એ
છોકરી પર આવી જાઓ. અને છોકરું યાર ઋણ ભૂણ જેવું ના ફેવરો, વ્યવસ્થિત ફેવરો છો, ખવું ગોઠવાઈ જાય.
અલે આ પણ હું કઈ કઈ થાશો, કેટલું કહેવાનું
કમ્પ્લીટ છે બાપા.
દાન મારા છોકરા વારું પાડી દીધા, પૈણી દીધા, છોકરો ની એ છોકરો થઈ ગયો, તમારા હજી રખડે જાય છે ભલા
યાર. એ તું નહીં ના ખાટો બર ગંધો છે.
આ તો બાપા જોતા જ નહીં એટલે
આદમી. કયો લડામો લડામો આવી જાઓ હેડો જલ્દી.
હા, અમે આવી જઈએ. ગોડા પેલા કલર કર્યા કલર, આ ખાટો ખાટો ભર ગંધોય છે, મારી આબરૂ હું કાઢી છે?
નવ છું.
અરે હું નશો મેં કે અમાર લાફો ભૂલ પડી છે. ખાઈ લે.
હા, હું કહું છું આપણે માનજો બાબા છે મેળા પર
હા, એ તો પેલા ગોટા લઈ ખાઈ લઉં, તું પેલા ખાઈ પણ નહીં નાખજે ફટાફટ, આબરૂ કાઢે ખબર નહીં પડે.
તેને કીધું ચા નાવ નહીં
અરે શું હું કર તું મોય જે ડફો ને ખબર નહીં નાખવા.
ના.
હા, કોને તો બસ આખી જિંદગી ઊંઘ્યામાં કાઢ્યો છે, આખી જિંદગી. હવે આઠેમના મેરા માલાના ખાઈને પીને પાડા જેવું શરીર કર્યું છે અને ખાટલો તો રહે છે. મેં જિંદગીમાં કોઈ ના કર્યું. બે છોકરા એ પૈણાયા પણ ઘરે ના કરી આલ્યો. આમ હનો આવા રહ્યો, હનો તૈયાર થાય મેળામાં. નહીં ઉઠા, ઊંઘ તો બબલી એ સવારી એવી ઊંઘ છે, મધુરના પઠમ જેવો ઊંઘ્યો સાર્યો. અને તો આ કદી કોનમાં હરી હલી જાય તો કરો ઢસેલી મેલું કોનમાં હરી. હું શું પછી અરે ભલા આદમી, તમે તો શેવી ઊંઘ યાર, શેવી ઊંઘ લઈને બેઠા છો કયો શાંતિ કા?
આવો તખાભાઈ આવો. આવો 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 શાંતિ. આ ઘરવાર આડો પડે તો મૂકી કીધું ઊંઘવા દેજે ઘરવાર.
હું યાર જિંદગી ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં ભલા આદમી કાઢી.
હું કરું તાન તખાભાઈ કયો
આજે ગોકુળ આઠમ નો દારો હોય ને, આજે આઠમ હોય ને, આપણે યાર મોસા ઊંઘી રહ્યા અને આમ રવા કયો.
તે હું કરું તાન?
આ મેળા મેળા મેળો ફરવા.
મેળામ તો હેરે છોકરાને બાયરી ને છોકરો બધો જ્યો હું એ શીખર ઈવન કોઈક હાડું આયા હતા ઈન મારા છોકરાના.
હા મજ્યો એવું છે
ઓ સંજયના હાડું આયા હતા, વિપુલ્યો ને ભરત્યો ને એ બધા આયા હતા.
તે કીએ ના ભલા આદમી યાર, હું ઇકો ગાડી કરી છે તારો યાર, બધા મેળોમ લઈ જવા માટે તાણી યાર.
હા મને શું ખબર, પણ એ તો એ ભાઈ અત્યારનો છોકરો તો જેવું ઈવન હાડું ને બધા આયા હતા તે બધો જ્યો
મારે યાર બે પેસેન્જર ના વધી એટલો યાર.
બે પેસેન્જર.
લે તૈયાર થઈ જાઓ તમે હેડો.
અરે હું તો શું આવું, મારા પાસે ઘેર જોવો કે મારા ભેંસો બધી જો ને જે ચાર પૂરો ને બધું કોણ કરે કયો?
અરે મેલો કું ડુંગું યાર, ભેંસો સાર પૂરો ને સાર પૂરો બારે મને આ પાછું મજૂરી જ કરાય છે કે 12 મહિનો બીજી યાર.
પણ મારા પાસે ઘર ખુલ્લું મેલી કેવી રીતે
આ યાર વંદરાવાની યાર કેવો મેરો ભરાય છે ચોકડી ઉપર કયો. અને તો ચિત્રા સાતમ આઠમ શીતળા માતા એ આપણે ખેરાલુ મધુરપુર
મને ખબર છે તખાભાઈ, પણ અમે કેવી રીતે જવું મૂક્યો?
તાન વડનગર તમે કહેતા હતા, વડનગર એમ થઈને જીભ આમ થઈને આમ લાવ ઇકો ગાડી લ્યો.
પણ મારા
ગૌરીકુંડ વડનગર મેળો જોરદાર ભરાય છે.
મને તખાભાઈ મને મેળવાનો શોખ છે, પણ આ છેલ્લા 2 વર્ષથી છોકરા પહેણાય ને ત્યારથી છોકરાને બાયડીને છોકરો બધા મેળામાં ફરવું એટલે આપણે શોખ બધા મરી ગયા.
આ હું મરી ગયા ભલા આદમી. હું તો યાર આ ઘાટ જોય, આ મંગુરીએ 100 રૂપિયા આલ્યા જો, આ મંગુરીએ 100 રૂપિયા આલ્યા લ્યો.
હા
એ આબાની મેળામાં રાવતાજી 500 રૂપિયા આલ્યા, છોકરો બે જણો આવું છે, મુક 300 રૂપિયા તો આલુ કહું લાવ.
હા
ત્રણ જણા તે ગામમાં આવી છે વિષ્ણુજીને બધા તૈયાર થઈ જાવ ભલા આદમી.
બસ. એટલે આ તખાભાઈ જતા હો તમે?
ના ના તમે હેડો ને યાર, હેડો ને, એ તો 20 રૂપિયા તો પાછા લે, ઓછું લઈ પાડું.
જતા હો પણ હું હતો
હા
લેજી હજી આ તો યાર નતો જવાનો, પણ આ તો તમે આયા એટલે તૈયાર થયો ને કે ના જજો. આમાં પછી પણ વેળા થતું આવતું રહેવું પડે.
અરે તમે કયો કે તખાભાઈ હેડવા દો ગાડી, એટલે હેડવા દઈશું,
3 વાગે હેડી નીકળવું પડે. જો 3 વાગે મારો ભેંસોનો ચાર પૂરો કરવાનો ટાઈમ થાય એટલે 3 વાગે નીકળી જવું પડે.
કશો વાંધો નહીં.
કેટલા વાગે હેડવું છે?
અમે અડધો કલાકમાં આપણા રોડ ઉપર આવો, નારિયા ઉપર હેડો, હું ગાડી ગેસ આમ સીધો એકણ જ જઉં છું.
આવો
પેસેન્જર થઈ ગયો છે, બે ખૂટી છે પણ કોઈ લેવો નહીં.
કેટલા પેસેન્જર થયો?
જો ને વિષ્ણુજી 4 ને 5 3 તમે 3 ને 100 10 જેવો થયો છે.
હા 10 પેસેન્જર થઈ ગયો.
થઈ ગયો મયરગ 12 જણો ઇકો વાળો તો કહેતો પણ હું કહું અરે ભાઈ બધા નહીં ગચાપચ કરું કહું.
ઇકોમાં મરી રહી ખરો કમ્પ્લેટ? આ તો વાંધો નહીં. ના ના હાલ હેડો અડધા કલાકમાં ને.
હા અમારે અડધા કલાકમાં આવી જાઓ તૈયાર થઈને હેડો. હા
એ હાર હેડો, તૈયાર તો કોઈ થવા નહીં, હવારે ના આવ્યો તું.
હા હા પણ જલ્દી આવો તૈયાર થઈ.
આ હા હું આવું હાલ જ આવું હેડો.
ભલે આદમી હું ઊંઘી રહ્યો છો તમે.
એટલે શું કરું તાણી યાર, આમાં પાલી ગયા એટલે અમે ઊંઘે જ ખરા. ડાયરેક્ટ આવો હેડો. લે આ બેટા નતું જવું પણ આ તખો ભાઈ આ એટલે અમે જોરેથી મેળામાં જવું પડશે. છોકરાને બાયરીને ગયો છું તે વળી એ ભેગા થાય. અરે મોટું મોટું ધોઈને તૈયાર થઈને પછી નીકળો.
500 500 1000 1100 ને 1200 1200. હવારોનો રખડતો તો તાને 1200 રૂપિયા હાથમાં આયા. આમાં કને જીભ કરી છે ઇકો ગાડી કા કને આઠેમ જવાનું છે. આમાં જવું હોય તો જો, ના જવું હોય તો ઘેર વાહન જ ના ગયો મુવો. મારું તો કોમ થઈ ગયું કા, જબર કોમ થઈ ગયું. ઇકો ગાડી કઉ ગોઠવી છે, 100 રૂપિયામાં તૈયાર થઈ જાઓ. ચો બધા ફટાફટ તૈયાર થઈ ગયો ને 100 રૂપિયા બધા કાઢીને આલી દીધા. અને રાવતાજીએ તો સીધી 500 ની નોટ કાઢીને આલી દીધી. કો 300 રૂપિયા આલુ કના હાલવા છે. વાટ જોઈ રહ્યો, રાતના 9 વાગે ઉઈ છે ગમે તેમ. અમે તખાભાઈ તો અમે શાંતિથી આઠમ નો મેરો માલછી. આ તો ગામમાં જવું અને ના હોય તો પેલા કરણિયાને કહું કે જે ભાઈ વંદરાવાન ચોકડીમાં ઉતારી દેજે, 100 રૂપિયા તને હાલું. સ્પેશિયલ રિક્ષા કરીને 100 રૂપિયા રિક્ષા કરીને સ્પેશિયલ વંદરાવાન ચોકડી ઉતરી જવું. અને આ ગમે તેમ મોરસ શાંતિથી ગમે તેમ બધો બગાવ કોઈ રસ્તામાં વાટ જોઈએ છે.
મેરો આખો પટી જાય, ચકદોરો બગદોરો બધું ઉતરી જાય, બધા રમકડા બમકડા વેચાઈ જાય, બધા હવાના ઘેર ઠેકોના થઈ જાય ને પછી શાંતિથી 10 વાગે ઘેર આવીને ઊંઘી જાઉં એક કોથળી પીન શાંતિથી. એટલે હવાના થઈ પડશે પણ.
હમણાં તૈયાર થઈ ગયો
હા હા, કમ્પ્લીટ.
પાછો. આ દર્પણ બર્પણમાં હોય, દર્પણ મેં આમાં એડવાન્સ આમાં પેલો જતો રહ્યો બધો.
પણ આ યુવા કમ્પ્લીટ પોઈ ભાઈ પોથી લાવ્યા
અને આવો બીજો શોધી લાવ્યો છું. પછી નંબર બટ બટ વાહી નાખ, કોક મારશે ને કે બધા નહીં બજારમાં જવાનું, તમારે ગોમ નહીં.
કોણ મારે મારે કેમ?
લાફો મેલો દોત પાડી નાખો મોંથી. એ મંગુ સો આપણે તો ઝપટે ઝપટે
હા, મંગવા આવ્યો રે.
હા મેળા
મેરામ તો અમારે આવવાનું જ છે કે.
હા, મેળામાં
હા ખા કે તું હા ખા
હાલો
આ કબજા જેવું શોથી લાયો?
સર લાયા બાપા, લાયા કોઈ બાપા
શું હજુ લાવ્યો છું
એ રહ્યું લાયો.
તા મુલા તો
હા, આ એક મારો કબજો આવો છે એટલે મેં કીધું કબજા જેવું શોથી લાયો?
નહીં કબજો.
ઠીક હે. એટલે આ શું પહેર્યું ખબર છે? આ તો મેરામ કદાચ ખોવાઈ જાય ને તો જરા કા
ઓવા
ઓવે આવો કલર પાવ કોઈનો નહીં પહેર્યો હોય.
નહીં ના જો ને તો અલગ કલર છે ને તાણ.
નહીં કમ્પ્લીટ
લે હેડે હેડે, મોડું કર્યા વગર. અને આ તો ખબર હારું કહેવાય તે ગાડી કરી.
ઓવા 11 વાગી જાય પાછા.
તમે એક તો મોડું કરાવો છો.
એ હે જે હેડ ફટાફટ એ ઘર તો વાસી.
લે અંકે વાગ્યું.
આ તો વળી તખોભાઈ તૈયાર થયા એટલે હું કીધું મેળામાં જવા દે, નકર મારે તો મેળામાં જવાનો શોખ જ નહીં હમુરદો. પણ આ તો વળી કી તખોભાઈ કી હેડો પૈસા ભાઈ ઘેર બેસી રહ્યા હોતી. તો બધા બાઈકો લઈ લઈને મેળામાં ઉપડ્યા છે. તાણ આપણે તો શાંતિથી ઇક્કામાં જઈએ ને 3 વાગે તખાભાઈને કહી દેવું છે તો 3 વાગે ફટ લઈને
એ મંગુ ભીતર
હા, મેળામાં મેળામાં.
કોઈ પછી ભાઈ ગાડી આવી કે નહીં?
આવો. રાવતાભાઈ આવો. મંગો
ગાડી આવી કે નહીં આવી?
હા, તા મેળામાં હેડ્યા ના તખોબા કે હાલ આવું હાલ આવું.
મેળા મેળ્યો?
મેળામાં જઈએ છીએ હવારે 100 રૂપિયા લેતા ભાડાના.
હા,
એટલે 500 અમારા પાહન લઈ ગયા છે.
હા
મારે નતું જવું, મારે છોકરાને બાયરીને છોકરો ને બધો જ્યાં છું મેળામાં, મારે નતું જવું. તે તખોભાઈ જોરેથી મને તૈયાર કર્યું. મને કી પૈસા ભાઈ કી હેડો કી મંગુ ને રાવતોજી ને બધા કી આવું છું.
હા,
હું હેડો તાન બધા આવતો હોય તો, પણ હોબળો મંગુ બધા વધારે વરવાના રહ્યા તો ટાઈમસર વેરા છે તો હેડ ગયું.
જો મેળામાં જઈએ છીએ, શાંતિ શાંતિ આવવાનું. પોર રહ્યો ના રહ્યો હું ફરી લઈએ મેળા.
હવ
હા
એમ નહીં કેતો પણ હું શું કઉ છું,
પણ તમાર તો હાય હાય જ જઈ નહીં જ્યાં નહીં કે લોકૈયો ચાલુ નહીં થઈ તમારે.
પણ 3 વાગે આવતા રહીએ રાવતા ભાઈ, મારી વાત સાંભળો, 3 વાગે આપણે આવતા રહીએ તો બધા
કાકે
હા
જાડુ જાડુ મેળામાં જઈએ તો
મેરામ જતો.
ફૂલ આવ્યો, ફૂલ આવ્યો.
ઓવા બતી
અનુ લાયો.
હા
હા,
બતી 50 રૂપિયા, 50 રૂપિયા.
કેટલા હાલે લે કાકાજી લે? હા લ્યો
માં લઈ જાય બધી. હા,
જે હે જે પછી લઈએ તું કાટે લઈ.
બત્તી જબડી હાલે, 50 રૂપિયા લે બત્તીના.
ઓવા
હા બરાબર, રમો તાન સુખ શાંતિ રમ.
તમે શું દાદા
અમે જઈએ છીએ મેળામાં, તખો ભાઈ આવું એટલે જઈએ.
મેળામાં.
તખબો તમ કા કઈ ખાતા હતા મેરા?
હા,
કાકડી ખાતો તો એકન તખલો. અલ્યા તારી લ્યો, આ મારો બેટો છેતરી ગયો લાગે છે લ્યો.
અલ્યા તારી પાક્કું પાક્કું કે આ છોકરો કદી જૂઠું ના બોલો.
પણ હું મંગુ મેળામાં નહીં જતો અને આ મને તૈયાર કર્યો ને હું રૂપિયા 100 રૂપિયા આલ્યા કે ગુજામથી.
હા યાર બેટા, હા રમ હું 100 રૂપિયા લ્યા છું.
હું હતા મેં જતો હતો, આમાં બાપાએ કરી
હું તો પાછા આલતી હતી પણ કે ના 100 રૂપિયા લેવા પડશે. ચમકે પોર તો મને કે બધો છેતરી ગયો તો.
500 રૂપિયા, 500 રૂપિયા મારા ગયા.
હા
હા તમે 500 રૂપિયા આલ્યા?
તારો છોકરો કહેતો હતો બિચારો, તાન 2 રૂપિયા ભાડાના 300 રૂપિયા પાછા લેવાના હતા.
તાર ના લ્યા
બાફ્યું કે લ્યો મેળો એ ના કર્યો કે કોઈ નહીં.
ના ના, હા બ્રો, પૈસા પા આપણા પૈસાથી એરા મેળો માં લેવા ગયા છે, તમને ખબર પડી કે ના પડી?
પણ તખલો મારો બેટો આટલો ચીટર ને કરશે એ તો હું વિચાર્યું એ નતું.
એ જ થયું કે
બાપા ખરો મેં ના કીધું બાપા કીધું ના તા કીધું પૈસા
ના, પણ મને ખબર કે આવું કરશે તખલો.
તાન લ્યો લઈ ના જતો ખબર
આ તખલો બધો વેટો કરી ગયો.
એક કામ કરો, હાલ તો ભલે મેળો મારતા છે કે એટલી પબ્લિકમાં તખુભા દેખાવું નહીં, ઈવાના ઘેર જે ભલે હું મેળો નહીં મારવો પોળ મારશું, પણ હું તો આપણે ઈ જ જીએ ઈ જ જીએ ઘેર આગળ બેહી લે દુકાન ધાર્યો ને દાંતળો લઈ લો તાર.
લ્યો તા
એ તખલાને ઢેસને કઈ નાખવું છે, એવો કઈ મેં રોજ નહીં.
આ તો આ નેની નેના પૈસામાં છેતરી જાય, કાલ મોટો પ્રવાસ આવે તો મોટા પૈસામાં છેતરી જાય તો.
તાણ તાણ
પણ કેવો છેતર પેંડી સેવો કરે છે મારો બેટો, 100 100 રૂપિયા લઈને જતો રહ્યો.
તાણ શું કર્યું?
એ જ આખો પેંડી છે, એ જ
તાણ
આ શું થયું?
આખો પેંડી છે, એટલે આપણે પેંડી કરીશું.
છેતર પિંડી છે બોલો, છેતરી ગયો આપણો, છેતરી ગયો. મારા બાપડો મેળામાં લઈ જાય છે.
હું કહું, દુશ્મનના ઘેર દિવાળી ને આપણે હાથ ખાલી, એવું થયું.
અરે એવું જ થયું કે તને
બાપા
તાન
આપડે તો
પાછા જો
લે હેડો.
આ તો સારું થયું
હું જેવું
ના, તમે જાઓ, હું ઘેર જાઉં હાલ.
100 100 રૂપિયા આલ્યા હતા, 1000 1000 રૂપિયા આલ્યા હોય તો.
હું આવતા હું મેમ જાઉં
એક કામ કરો, મારી વાત સાંભળો મંગો રાવતા, એક કોમ કરો, સીધા હેડો તખાના ઘેર, ડાયરેક્ટ તખો ઘેર આવે એવો સીધો પટાઈ
એટલે મેરામ શું 500 રૂપિયા તો લઈ ગયો સર. હા,
તો ઈમ તો કહું છું તાન.
લે હેડો તાણ.
મારા મેમ ના.
લડ
અલ્યા પેલો પૈસા લઈ જશે ને. અરે એડવાન્સ કરજે.
અને મિત્રોને કહું છું, અમાર તો મેળો બગાડ્યો આઠેમનો, અને આ તખોભાઈ 100 100 રૂપિયા લઈ લઈને જતા રહે, બોલો શું કરવાનું કયો? આમાં સારું થયું તો 100 100 રૂપિયા લે, કદાચ હજાર હજાર રૂપિયા આલે હોત તો એ લઈને
500 તો મારા છે,
2500 2500 ના 2500 2500 નો પ્રવાસ હોય તો શું થાય?
ફરાર થઈ જોત. તાણ તાણ વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને તખાબાની ધૂળ પાડી દઉં.
તમે ના છેતરાતા.
તમે છેતરાતા ના, મહેરબાની કરીને અમારે જેવું કોક આવી રીતે મહેલામાંથી કેમ કેમ કે હું પ્રવાસ લઈ જાઉં તો પેલા પૂરેપૂરી હોર રાખજો કે મોણે હાચુકલો લઈ જાય કે નહીં.
હમ વાહ,
આ તો અમારે તખોભાઈ બકાઈ ગયા, આમાં શું કરવાનું? નહીં રાવતા ભાઈ.
એવું થયું.